જય શ્રી કૃષ્ણ. તો જો અમે આવે ગા યુનિક રિસોર્ટી. આજ અમારે આ છે યુટ્યુબરોની મીટિંગ છે. લગભગ બધા આવે ગા હે કે 3 વાગ્યાનું આયોજન હતું, એટલે ઘણા બધા આવે ગા હે, ઘણા બધા બાકી હે અને ઘણા યુટ્યુબર છે, એટલે ઘણા બધા આજે બાકી હે. ગાડીઓને, ફોર વ્હીલું, ઓલા મોટરસાઇકલું ત્યાં દેખાય બધાય, પણ જઈએ તો ખબર કેટલા આવ્યા ને કેટલાક બાકી છે. તો આગળ આગળ કંઈ જે આયોજન છે એ બતાવતા રહીશું. તો હાલો અમે જઈએ અંદર યુનિક રિસોર્ટ. આ અમારા હારી તમે પણ જુઓ થોડોક યુનિક રિસોર્ટનો નજારો, કે અંદર આ બાજુ તો કોઈ આવ્યા હોય ન આવ્યા હોય તોય જુઓ કેવો મસ્ત નજારો છે. બહુ મસ્ત નજારો છે. આ જો પાણી પણ છે. એકદમ ચોખ્ખું પાણી. જો આ બધા યુટ્યુબર બેનું છે, હવ હવનો વીડિયો ઉતારવામાં મસ્ત છે. સૂર્યદેવ થોડા ખામાં આવે તે કંઈ ઉગતું નથી. હા, અમારે છોકરીઓ બધી જો હવ હવનો વ્લોગ ઉતારવામાં બીજી છે. અમારે નાથીબેન બધાયની સજેશન આપે કઈ રીતના વીડિયો ઉતારવો, કઈ રીતના ન ઉતારવો. અમારે આ રાણીબેન છે.
સીતારામ બધાની, જય વછરાજ. હે મજામાં?
હા, એકદમ. આપણી બધી વાંચ મેળા ઓલા ભેરા થયા. આજ તમને યાદ કરતા હતા અમે. કૈલાસ પર્વત હોય એવો નજારો છે. ચેન્જ રૂમ છે, બહુ મસ્ત છે.
હા, થોડાક ને આવવા દઉં ને.
હા, ઈ <laughs> હરઠની બોલી ની.
હરઠની બોલી છે અમારી હરઠની. નાથીબેન હરઠના છે ને.
કાર આવ્યા તમે?
અમે બસ હમણાં થોડીક વાર થઈ ભાઈ.
હમણાં એડિટ કરીને અપલોડ કરી દઉં. મસ્ત મસ્ત વોટર પાર્ક ને એ બધું હતું, એ તો તમે બધાએ જોયું. આ વાત પૂછોમાં એટલી મજા આવે ને કે કઈ વાત પૂછોમાં, રોકાવાનું હોય, ખાવા પીવાનું હોય તો બહુ મજા આવે.
એકદમ કુદરતી વાતાવરણ, કુદરતી વાતાવરણ છે, બહુ મસ્ત નજારો છે.
બહુ મસ્ત.
આપણી જાણે લાગે કે કાશ્મીરમાં છે.
અને દ્વારકા.
હા, કુસડી પીરાગારની બાજુમાં અને યુનિક રિસોર્ટ છે. તો જો કેવો બધો મસ્ત નજારો છે. એકવાર તમે આ રોકાઈ જાઓ ને તો તમને એકદમ આનંદ આવે. જુઓ આની ચોખાઈની બધું. હજે તો આમાં બધાય રખડે હેરિયા, હવ હવનો વ્લોગ ઉતારે. એ રહ્યા ઓલી કોરા બધાય હવ હવના વ્લોગ ઉતારે. બહુ જ મસ્ત નજારો છે, આહલાદક વાતાવરણ છે. આ બધા ભાઈઓ જો આ બાજુ છે, બેનો પણ બધી હવ હવનો વ્લોગ ઉતારે, ભાઈઓ પણ હવ હવનો વ્લોગ ઉતારે. બહુ મસ્ત નજારો છે, એકદમ ફૂલ છે, ઝાડ છે, પાણી છે, કોઈ વસ્તુ ન ઘટે. જો આવું વાતાવરણ તો ભાગ્યે જ જડે. કોઈ કોઈ વાર તમે આવજો આ અને બધાય જોજો. આ છોકરા છોકરીના લગ્ન હોય ને બધાયને આ ફોટા પાડવાનું બહુ બહુ જ સારું છે. આખો રિસોર્ટ બહુ મસ્ત છે. તો કોઈની પણ આયોજન કરવું હોય લગ્ન પ્રસંગનું કે કંઈ રોકાવું કે હોય તો તમે જરૂર આવજો પીરોગાર અને કુછડી યુનિક રિસોર્ટ. તો ખાસ કરીને એક મુલાકાત તો લીજો જ. જુઓ, આ પણ જોયા જેવું છે. આપણી ખુરશી ઘેર બનાવે હગીએ ને એવું છે. આ બે ટાયર જોડે અને માથે ખાટલાને જે ભરી દઈએ, કે અમે પણ બનાવી આવી, બહુ આનંદ આવે. પછી આણે માથે એક ખાલી આપણી ગોદડી કે નાખી દઈએ ને, આપણી મેરની ભાષામાં ગોદડું કહીએ, ધડકું કહીએ, એ નાખી દઈએ તો બહુ આનંદ આવે. આ છોકરાઓ માટેનું છે. આ બાળકો રમે હગે. હા, બધાય મોટા પણ કોઈ ગેમ રમવી હોય તો રમે હગે. આ પણ બહુ મસ્ત નજારો છે બધાય. આ બાજુ હિંચકા છે, જો.
આ બાજુ ઝૂલા છે, હિંચકા છે, બધુંય છે. આ નાના નાના છે, લસરપટ્ટી છે બાળકો માટે. તમે ખૂબ આનંદ કરે હગો ને એવું જ વાતાવરણ છે. કોક દી તો મુલાકાત લીજો, ખાલી જોવા પધારજો. એકવાર જોશો તો વારે વારે આવવાની મરજી થાય તમારે આ.
ગયા મેરમણા હતા કે ખરેખર આ નાથ્યા તે બહુ સરસ ગોઠવું. તો આપણે ભલે ગમે ત્યાં જઈએ, પણ પહેલી વાત ડિસિપ્લિન હોવી જોઈએ અને આપણી કઈ જ્ઞાતિમાંથી આવીએ, આપણો ધ્યેય કાં છે એ આપણે સમજવું જોઈએ ખરેખર, બરાબર? જ્યારે વડીલ માણસો બેઠા, આપણે કેવી રીતે બેસવું, કેટલી શાંતિ રાખવી, બરાબર? એટલે આપણા માટે મોઢવાડા ગામની અંદર 7થી 8 હજાર માણસો યુટ્યુબર માટે આવવાના છે, એટલે ખાસ એમાં હાજરી આપજો, બરાબર? અને 10-10 મિનિટ પોતાની તૈયારી કરીને આવે, પોતાના ચેનલ વિશે જે કંઈ બોલવું હોય 10 મિનિટ બધાને આપવામાં આવશે. આ વખતે કોઈ ભજન ભાવનો પ્રોગ્રામ વચ્ચે રાખ્યા નથી. એક રાખ્યો છે લીલુબેનનો, લીલુબેન મોકલ્યા જે મીરબાઈ માતાજીના બે કીર્તન સારા બોલશે અને આપણી શરૂઆત ત્યાંથી કરશું. અને જેમ બનશે એમ વહેલા આપણે તમને છોડી દેવું. આપણે 9 વાગે તો આવી જ જવાનું બધાને.
વસ્તુ નક્કી થાય કે આપણે આટલા વાગે મળવાનું હોય, આટલા વાગે આ કાર્યક્રમ છે, આટલા વાગે રમત ગમત છે, આટલા વાગે આપણે બધાને બધોય ટાઈમ આપીએ. કોઈને સેલ્ફી લેવા હોય, ફોટા પાડવા હોય, શૂટિંગ કરવું હોય, બધાને બધો ટાઈમ મળીએ. પણ એ બધી વસ્તુનો એક સમય હોય. આપણે અહીંયા કોઈ મહેમાનને બોલાવ્યા, કોઈ પણ વ્યક્તિ આમાંથી બોલવા અહીંયા આવે, પોતાની વાત કરવા આવે અને આપણે અહીંયા હાજર ન રહીએ, આપણે આડાઅવળા ઘૂમરા મારતા હોય તો સારું ન લાગે. એટલે ખાસ બધાને એક વિનંતી છે, કાર્યક્રમની જે રૂપરેખા હોય ને એ મુજબ આપણે બધા હાલીશું. અને બીજી વાત, મીટઅપ કોઈનું પ્રાઇવેટ ને કોઈ વ્યક્તિનું ને એક હોય કે કોઈ માણસે થોડીક જવાબદારી લીધી હોય, કારા હતા કરતા હોય કે હું કરતો હોય કે XYZ કોઈ પણ ભાઈ કરતો હોય, એ ખાલી આપણો હાથી છે, મહારા વગરનો, પગાર વગરનો, બરોબર છે? થોડીક દોડાદોડી કરતો હોય, થોડીક ભાગાભાગી કરતો હોય, થોડીક જવાબદારી લઈને હાલતો હોય. બાકી આનો કોઈ બોસ ને, કોઈ હેઠ ને, કોઈ પ્રમુખ ને, કોઈ આગેવાન ને, માત્ર ને માત્ર આપણા બધા વતી એક માણસ થોડીક દોડાદોડી
કરતું રહેવાનું યુટ્યુબમાં. અમારે પેલા 1000 સબસ્ક્રાઈબર નતા ને તો એમ થાય કે કેદું થાય, કેદું થાય. 6 મહિના લાગી ગયા હતા, અમારે 1000 સબસ્ક્રાઈબર નતા થયા. પછી એક વિડીયો વાયરલ થયો ને એક દીમાં 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. તારા સોશિયલ મીડિયાની તાકાતના ખબર પડ્યા મને કે આમાં આપણે વાટ જોતા રહીએ, એક એક મિનિટે 10 10, 15 15 સબસ્ક્રાઈબર વધતા હતા. એટલે કામ કરતા રહ્યો, ગમે ત્યારે વહેલા મોડો વિડીયો આપણો વાયરલ થાય.
પણ મેન તો કામ કે એન્ગેજમેન્ટ આવવું જોઈએ. કોઈ હાવ થંબનેલ કે કોઈ ટાઇટલ મેટર નથી કરતું. વિડીયો આપણો 5 મિનિટનો હોય ને તો 3 મિનિટનો તો કોઈક જોવા જ જોઈએ, તો આગળ વિડીયો આપણો વાયરલ થાય.
જે નવા નવા યુટ્યુબર હે એને બધાને પ્રોત્સાહન દેવાનું હે, બધાને હળે મળે ને સપોર્ટ કરજો બધાને એકાબીજાને, તો બધાય
ચડે પછી 10 સેકન્ડને ફોલોવર વધતા હોય. એવી જ રીતે મારી સાથે પણ થયું. ઘણા આપણે.